मोनिका, स्काई एनिमेशन इंस्टीट्यूट की सेंटर हेड हूँ। आज मुझे यह बताते हुए बहुत खुशी हो रही है कि हमारे स्टूडेंट, स्काई एनिमेशन के स्टूडेंट चंबल इंटरनेशनल फिल्म फेस्टिवल जो होता है, पूरे साल में एक बार होता है, उसमें पार्टिसिपेट किए थे। हमारे इंस्टीट्यूट से 5 मूवीज़ जो है वो भेजी गई थी चंबल इंटरनेशनल फिल्म फेस्टिवल में। चंबल इंटरनेशनल फिल्म फेस्टिवल वह फेस्टिवल है जहाँ पर पूरे वर्ल्ड से मूवीज़ आते हैं, प्लस अलग अलग कैटेगरी से भी वर्क आते हैं, जैसे ग्राफिक एनिमेशन, VFX और 3D animation, 2D animation, वो भी सब वर्क आते हैं। लेकिन इस बार 1007 मूवीज़ वहाँ पर आए थे, 82 कंट्री से वर्क वहाँ पर आए हुए थे। हमारे 5 मूवीज़ उसमें नॉमिनेशन में भी आ गए जो भेजी गई थी, और उसमें से 2 मूवी अवार्ड के लिए भी चयन किए गई। तो ये मुझे बहुत खुशी हो रही है, पूरे गुजरात में हमारे सौराष्ट्र राजकोट से स्टूडेंट ने इतने बड़े अवार्ड को लेकर आए और पांचों मूवी बच्चों ने खुद ही बनाई, स्क्रिप्ट भी बच्चों ने खुद ही तैयार किया था, एक्टिंग भी बच्चों ने ही की थी और एडिटिंग भी बच्चों ने किया है। आगे हम सारे मूवीज़ के बारे में बच्चों से खुद पूछेंगे कि उन्होंने कैसे मूवी को बनाया और उस मूवी में उन्होंने क्या मैसेज पब्लिक को दिया।
મારું નામ આદિત્ય સૈની છે અને હું સ્કાય એનિમેશન ઇન્સ્ટિટ્યૂટનો સ્ટુડન્ટ છું. છેલ્લા 1.5 વર્ષથી અહીંયા હું સ્ટડી કરું છું અને VFX અને એનિમેશનમાં ઘણું બધું શીખવા મળ્યું છે મને. અમારા ઇન્સ્ટિટ્યૂટમાંથી ટોટલ 5 મૂવી ચંબલ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ કોટામાં નોમિનેટ થઈ હતી, જેની કે અંદર અમારી પાંચે પાંચ મૂવીમાંથી જે નોમિનેશનમાં ગઈ હતી એમાંથી બે મૂવીને અવોર્ડ મળ્યો છે. એમાં જે મૂવી સિલેક્ટ થઈ હતી એમાં સૌથી પહેલાં મૂવી છે હુ પેક્સ અવર પેરાશૂટ, જેને ડાયરેક્ટર છે વરદ પરમાર. પછી છે રિયલ હીરો, જેના ડાયરેક્ટર છે જસ્મીન મહેતા. પછી છે લાઈફ ગોઝ ઓન, જેનો ડાયરેક્ટર હું આદિત્ય સૈની છું. પછી છે ક્રેક the team, જેના ડાયરેક્ટર પાર્થ રાઠોડ અને અલિફિયા છે. સાથે સાથે અમારી જે હજી એક મૂવી હતી કે જે આ બધી મૂવીઝ જે હતી અમારી નોમિનેશનમાં ગઈ હતી અને એમાંથી સિલેક્ટ થઈ હતી બે, એમનો છે નામ રિયલ હીરો અને હુ પેક્સ અવર પેરાશૂટ. અને સાથે સાથે વરદ પરમારે એક નવી એક સાથી મૂવી બનાવી હતી જેનો નામ હતો સક્સેસ વિધાઉટ એફર્ટ્સ. આ બધી જ મૂવીની અંદર કંઈક ને કંઈક અમને લેસન મળે છે જોવા માટે, ઓડિયન્સને કંઈક નવું શીખવા મળે છે અને કઈ રીતે લાઈફમાં મારી મૂવી છે લાઈફ ગોઝ ઓન, જેની અંદર મેં એવો સંદેશ આપ્યો છે કે અમે લોકો સપોઝ ડિપ્રેશનની જેવી સ્થિતિમાં થાય યુથ જે હોય આપણી, તો એમાંથી કેવી રીતે બહાર આવવું, કેવી રીતે એ સિચ્યુએશનમાંથી બહાર આવવું, ડિપ્રેશનને કેવી રીતે બીટ કરવું અને કેવી આગળ વધવું જિંદગીમાંથી. ક્રેક the team movie જે છે એ પાર્થ રાઠોડભાઈએ બનાવી છે. એની અંદર એમને કીધું છે કે કેવી રીતે અમે ગેમ્સની અંદર આજે યુથ જનરેશન છે એ બહુ ખરાબ રીતે ઇન્વોલ્વ છે અને કોઈ પણ ફેક વેબસાઇટ ઉપર ટ્રસ્ટ કરીને કોઈ પણ વસ્તુ ડાઉનલોડ કરે અને જેથી એનો ખરાબ ઇમ્પેક્ટ પડી શકે. જે હુ પેક્સ અવર પેરાશૂટની અંદર વરદ પરમારભાઈએ એવું દેખાડવું માંગ્યું છે કે જેની અંદર એમ કહેવા માંગે છે કે કોઈ પણ અમે ઉપલબ્ધિ હાસિલ કરી જિંદગીમાં, તો એના પાછળ ઘણા બધા નાના નાના લોકો હોય જેને અમને એપ્રિશિએટ કરવું જોઈએ અને એને માન રાખીને એ લોકોની રિસ્પેક્ટ કરવી જોઈએ.
મારું નામ વરદ પરમાર છે, ફ્રોમ સ્કાય એનિમેશન ઇન્સ્ટિટ્યૂટ, રાજકોટ. અમારા જે પાંચ ફિલ્મ ચંબલ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં નોમિનેટ થયેલા, એમાંથી બે ફિલ્મ વૂ પેક્સ અવર પેરાશૂટ અને રિયલ હીરો, એમને અવોર્ડ પ્રાપ્ત થયેલા. એમાં રિયલ હીરો વિશે વાત કરું તો આ ફિલ્મ ખરેખર જે રિયલ હીરો છે, આપણે મોટાભાગે કેવું હોય કે સિનેમાના પડદા ઉપર જેને જોતા હોય એને હીરો માની બેસતા હોય પ્રજા, પરંતુ જે ખરેખર બીજાને મદદ કરે છે એ સાચા હીરો છે, એવો સંદેશ આ ફિલ્મમાંથી પ્રાપ્ત થાય છે કે ભાઈ, એક વ્યક્તિ છે તો ઘણા મોટી ઉંમરના લોકો છે, એને આપણને જીવનમાં નાના નાના ઘણા બધા એવા સ્લોટ મળતા હોય અને સતત આપણે રોડ ઉપર નીકળ્યા હોય તો પણ ઘણા બધા લોકો એવા મળે જેની આપણે મદદ કરી શકીએ. તો મદદ કરવા માટે કોઈ ખાસ ઇવેન્ટની જરૂર નથી હોતી, બસ આપણે આપણું મન ખુલ્લું રાખીએ તો ઘણી બધી જગ્યાએ આપણને એવા મોકા મળી જતા હોય છે. અને બીજું ફિલ્મ છે સક્સેસ વિધાઉટ એફર્ટ, કે જેની અંદર કોઈ પણ પ્રગતિ થાય છે તો એની અંદર આપણે શોર્ટકટ ના લેવો જોઈએ. અને કહેવાય છે ને કે લહરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. તો કોશિશ કરવાથી આગળ વધી શકાય છે એવો સંદેશો સક્સેસ વિધાઉટ એફર્ટ એ ફિલ્મની અંદર આપવામાં આવેલો.